અરવલ્લી જિલ્લામાં મોડાસા ટાઉનહોલ ખાતે સેવાસેતુ કેમ્પ યોજાયો. રાજ્ય સરકારની કલ્યાણકારી યોજનાઓ છેવાડાના માનવ સુધી પહોંચવા માટે સેવા સેતુ કાર્યક્રમ સબળ માધ્યમ છે. ગરીબ અને જરૂરિયાતમંદ નાગરિકો સુધી સરકારની યોજનાનો લાભ પહોંચાડવા હેતુને સાર્થક કરવા જિલ્લા વહીવટીતંત્ર આજે આપણા દ્વારે આવ્યું છે. આ સેવા સેતુ કાર્યક્રમ દરમિયાન લોકોને વિવિધ યોજનાઓના લાભ સ્થળ પર જ વિનામૂલ્યે આપવામાં આવશે, જેમ કે આવક જાતિના દાખલા, રેશન કાર્ડમાં નામ દાખલ, નામ કમી, નામ સુધારો તથા ઈ કેવાયસીની કામગીરી, આધાર કાર્ડને લગતી તમામ કામગીરી, પીએમ જે માં અરજી, મફત હેલ્થ ચેકઅપ, કૃષિ, પંચાયત, પશુપાલન, સમાજ કલ્યાણ અને આદિજાતિ વિકાસ વિભાગની યોજનાઓ, બસ કન્સેશન પાસ, ગંગા સ્વરૂપ આર્થિક સહાય, નિરાધાર વૃદ્ધ વયવંદના, સંકટમોચન સહાય યોજના, નવીન વારસાઈ અરજીઓ તથા વિનામૂલ્યે 7/12/8ની નકલ, જન્મ મરણના પ્રમાણપત્ર, લગ્ન નોંધણી અને મિલકત આકારણીના ઉતારા, ઘરેલું નવા વીજ જોડાણ, બેન્કિંગને લગતી સેવાઓ, પીએમ સન્માન નિધિ લાભાર્થીનું ઈ કેવાયસી. આ ઉપરાંત સેવા સેતુ કાર્યક્રમમાં આરોગ્ય કેમ્પને પશુ સારવાર કેમ્પનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. Bureau chief Imran Pira, Gujarat Crime News, Aravalli.
મારું નામ પટેલ મિસબા સબ્બીર હુસેન છે. હું મોડાસાની રહેવાસી છું. મારે આજે નોન ક્રિમિનલનો દાખલો કરાવવાનો હતો, જે ધક્કો ખાધા વગર થઈ ગયું છે.
મારું નામ રાજન રાવળ છે. આજે રોજ હું ટાઉન હોલના ખાતે આવ્યો છું. આધાર કાર્ડ લિંક કરવાનું અને જાતિનું પ્રમાણપત્ર અને આવકના દાખલાનું વગર ધક્કે મને કામ કરી આપવામાં આવ્યું છે. એ માટે સરકારશ્રીનો આભાર ખૂબ ખૂબ.